છોટાઉદેપુર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ચોરીની બાઇક સાથે એક વાહન ચોરને ઝડપી પાડ્યો છે અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા L C B police inspector M F ડામોરની સૂચના અન્વયે એલસીબી સ્ટાફના કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન મધ્યપ્રદેશ રાજ્યનો એક ઇસમ મોટરસાયકલના સ્પેર પાર્ટ પ્લાસ્ટિકના થેલામાં ભરી વેચવા માટે ક્યાંક જતો હોય અને તે સિંહાદા ગામની સીમમાં આવેલ અંધારા કાચ રોડના ત્રણ રસ્તા પાસે ઊભેલો હોય તેવી બાતમીના આધારે તેને ઝડપી પાડી. આ ઇસમ પાસેથી મળી આવેલ પ્લાસ્ટિકના થેલાને ખોલીને જોતા તેમાં જ બજાજ કંપનીની મોટરસાયકલના બે એન્જિન મળી આવ્યા હતા, જે બંને એન્જિનના આધાર પુરાવા માંગે તે અંગે પૂછપરછ કરવામાં આવતા પોતે ગેરેજમાં કામ કરતો હોય, પરંતુ તે બંને એન્જિન તેણે કોણે આપ્યું અને તે ક્યાં લઈ જતો હતો તે બાબતે સંતોષકારક જવાબ નહીં આપતા એન્જિનના ચેસિસ નંબર ઉપરથી પોકેટ એપ મોબાઈલમાં સર્ચ કરતા મોટરસાયકલ ચોરી થયેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી વધુ તપાસ કરતા રાજ્ય તેમજ રાજ્ય બહારના ચાર અને ડિટેક્ટ ગુના શોધી કાઢવામાં આવ્યા હતા. સાથે મુદ્દામાલ સાથે આરોપી સુરેશ મંડલોઈને ઝડપી પાડી તેની સામે ગુનો નોંધીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.